Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે ડ્રેગનફ્રૂટ મિલ્કશેક બનાવીશું. ડ્રેગનફ્રૂટ મિલ્કશેક બનાવવા માટે મેં અહીંયા ડ્રેગનફ્રૂટ લઈ લીધા છે, તો તેને સારી રીતે કટ કરી લેશું. તો આપણા ડ્રેગનફ્રૂટ સારી રીતે કટ થઈ ગયા છે. એક મિક્સર જાર લેશું, તેમાં કટ કરેલું ડ્રેગનફ્રૂટ નાખીશું, ખાંડ નાખીશું, દૂધ નાખીશું. મિક્સર જારનું ઢાંકણ બંધ કરી સારી રીતે ક્રશ કરી લેશું. આપણું ડ્રેગનફ્રૂટ મિલ્કશેક ક્રશ થઈને રેડી છે. હવે આપણે તેને એક ગ્લાસમાં સર્વ કરીશું. તૈયાર છે ડ્રેગનફ્રૂટ મિલ્કશેક. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે.
વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે Pinu's Kitchenને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.